નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે એક ખાસ સમાચારથી જે વલસાડથી છે. જે આપણે વાત કરીએ તો ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને કેન્દ્રીય જળ શક્તિ મંત્રી CR Patil, પ્રદેશ સંગઠનના મહામંત્રી રત્નાકર, વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હેમંતભાઈ કંસારાની સૂચના અને માર્ગદર્શન મુજબ આજરોજ બિહારમાં વડાપ્રધાનના માતા સ્વર્ગીય Hiraba વિશે અભદ્ર ભાષાનો જે ઉપયોગ કરવામાં આવ્યો હતો તેને અને તેનું દિવ્યાંગત આત્માને અપમાનિત કરવામાં આવ્યા હતા અને જેના વિરોધમાં વલસાડ જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ પ્રવીણાબેન પટેલની આગેવાની હેઠળ વલસાડ જિલ્લા ભાજપ મહિલા મોરચાના મહામંત્રી અને વલસાડ નગરપાલિકાના શાસક પક્ષના નેતા અલકાબેન દેસાઈ, પ્રદેશ કારોબારીના સભ્ય સીતાબેન નાયક, વલસાડ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ બ્રિજનાબેન પટેલ, વલસાડ નગરપાલિકાના પ્રમુખ માલતીબેન ટંડેલની વિશેષ ઉપસ્થિતિ દ્વારા વલસાડ આઝાદ ચોકમાં "માં કા અપમાન નહીં સહેગા હિન્દુસ્તાનના નેજા હેઠળ ધરના પ્રદર્શન કરી અને એમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અને જે બાદ રેલી સ્વરૂપે વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી કમલેશભાઈ પટેલની આગેવાની હેઠળ જણાવી દઈએ કે વલસાડ કલેક્ટર કચેરી ખાતે અને મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું.
બિહારમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના પૂજનીય માતૃશ્રી સ્વર્ગસ્થ Hiraba ના જે કોંગ્રેસ અને આરજેડીયુના સ્ટેજ પરથી જે અભદ્ર ભાષામાં બોલવામાં આવી તે અમારું સમગ્ર બહેનો અને માતા માટે અપમાનજનક બાબત છે. આ તબક્કે વલસાડ જિલ્લા મહિલા મોરચા માતૃશક્તિને અપમાનનો બદલાને જરૂરથી એને ધોકારો આપશે. આ માત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબનું અપમાન નથી, માત્ર Hiraba નું અપમાન નથી, 50% મહિલાઓનું અપમાન છે. વિરોધ પક્ષ માટે સત્તા મેળવવા માટે કંઈ જ મુદ્દો નથી, ત્યારે એમણે ખોટી રાજનીતિ કરીને આ મુદ્દો અપનાવ્યો છે. હાલમાં જ્યારે આગામી દિવસમાં બિહારમાં વિધાનસભાની ચૂંટણી થનાર છે, ત્યારે બિહારની મારી માતા અને બહેનો આનો બદલો જરૂરથી આપશે. કોંગ્રેસ અને આરજેડી પૂરી રીતે હારશે. અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ મહિલાઓ માટે ખૂબ જ ચિંતિત છે. એમના ઉત્કર્ષ માટે રાત દિવસ મહેનત કરી રહ્યા છે, ત્યારે અમારી ભારતની સૌ નારીઓના આશીર્વાદ એમના ઉપર હર હંમેશ માટે રહેશે. એમણે દેશને નથી અને અમે એમને નહીં ચૂકવા દઈએ.